તમારો પહેલો પ્રશ્ન છે, કયું પ્રાણી તે બળવાન છે પણ રાજા નથી? અ વાંદરો, બી હરણ, સી શિયાળ, ડી હાથી. તમારો સાચો જવાબ છે ડી હાથી. તમારો બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી આરબીઆઈની સ્થાપના ક્યારે થઈ હતી? અ એક હજાર નવસો પાંત્રીસ, બી એક હજાર આઠસો આડત્રીસ, સી એક હજાર આઠસો છપ્પન, ડી એક હજાર નવસો બેતાલીસ. તમારો સાચો જવાબ છે અ એક હજાર નવસો પાંત્રીસ. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં હાલમાં કુલ કેટલી વસ્તી છે? અ એકસો ઇઠ્યોતેર કરોડ, બી બસો કરોડ, સી એકસો પચાસ કરોડ, ડી એકસો અડતાલીસ કરોડ. તમારો સાચો જવાબ છે ડી એકસો અડતાલીસ કરોડ. તમારો ચોથો પ્રશ્ન છે, ભારતના સૌપ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? અ Rajendra Prasad, B Vallabhbhai Patel, C Jawahar Bakshi, D Jhaverchand Meghani. તમારો સાચો જવાબ છે અ રાજેન્દ્ર પ્રસાદ. તમારો પાંચમો પ્રશ્ન છે, ભારતનું કયું રાજ્યને ઘઉંનું કોઠાર કહેવામાં આવે છે? અ Gujarat, B Rajasthan, C Punjab, D Maharashtra. તમારો સાચો જવાબ છે સી પંજાબ. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ભારત દેશના સૌથી અમીર વ્યક્તિ કોણ છે? અ Mukesh Ambani, B Amit Shah, C Shahrukh Khan, D Narendra Modi. તમારો સાચો જવાબ છે અ મુકેશ અંબાણી. તમારો સાતમો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધારે કયો તહેવાર પ્રચલિત છે? અ Dhuleti, B Diwali, C Navratri, Janmashtami. તમારો સાચો જવાબ છે સી નવરાત્રિ. તમારો આઠમો પ્રશ્ન છે, અંબાજી ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? અ Mehsana, B Patan, C Banaskantha, D Kutch.
તમારો સાચો જવાબ છે સી બનાસકાંઠા. તમારો નવમો પ્રશ્ન છે, ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? અ હિન્દી, બી બંગાળી, સી અંગ્રેજી, ડી ગુજરાતી. તમારો સાચો જવાબ છે ડી ગુજરાતી. તમારો દસમો પ્રશ્ન છે, ભારતમાં અઠવાડિયાના કેટલા દિવસની ગણતરી થાય છે? અ છ, બી સાત, સી આઠ, ડી નવ. તમારો સાચો જવાબ છે બી સાત. તમારો અગિયારમો પ્રશ્ન છે, ગુજરાતમાં રાણી કી વાવ ક્યાં આવેલી છે? અ ભાવનગર, બી અમદાવાદ, સી પાટણ, ડી વિસનગર. તમારો સાચો જવાબ છે સી પાટણ. તમારો બારમો પ્રશ્ન છે, રામના ચરણ પખારનાર કોણ હતું? અ લક્ષ્મણ, બી હનુમાન, સી નાવિક, ડી અસુર. તમારો સાચો જવાબ છે સી નાવિક. તમારો તેરમો પ્રશ્ન છે, ઉદારીકરણની નીતિ ક્યારે અમલમાં આવી? અ એક હજાર નવસો અઠ્ઠાણું, બી એક હજાર નવસો એકાણું, સી એક હજાર નવસો સુડતાલીસ, ડી એક હજાર નવસો નવ્વાણું. તમારો સાચો જવાબ છે સી એક હજાર નવસો એકાણું. તમારો ચૌદમો પ્રશ્ન છે, પક્ષીઓનો રાજા કોને કહેવાય છે? અ કબૂતર, બી કાગડો, સી સમડી, ડી બાજ. તમારો સાચો જવાબ છે ડી બાજ.